પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા નજીક આવેલા ખાખરીયા ગામ પાસેથી છેલ્લા ચોવીસ કલાકમાં બીજા એક વિદેશી દારૂની હેરાફેરી કરતો ડાલા ચાલકને પોલીસે ઝડપી પાડ્યો હોવાનું સામે આવ્યું છે. ભારતીય બનાવટના વિદેશી દારૂની હેરાફેરી કરનારા એમના ઠેકા સુધી પહોંચાડવા પોલીસને ખબર પણ ના પડે તેવી રીતે અવનવી તરકીબો અપનાવી રહ્યા છે. ત્યારે આજરોજ જાંબુઘોડા પોલીસે છેલ્લા ચોવીસ કલાકની અંદર બીજા એક ઇસમને વિદેશી દારૂ સહિત મુદ્દામાલ સાથે ડાલા ચાલકને પકડવામાં આવ્યો હતો, જેમાં જાંબુઘોડા પોલીસ સ્ટેશનના પીએસઆઈ પીઆર ચુડાસમાને અંગત બાતમીદાર પાસેથી ચોક્કસ બાતમી મળવા પામી હતી કે એક ઈસમ પિકઅપ ડાલા ના ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરી બોડેલી તરફ આવી રહ્યો છે, તો જાંબુઘોડા થઈ ત્યાંથી પસાર થવાનો હોવાનું જણાવાયું હતું. ત્યારે જાંબુઘોડા પોલીસે ખાખરીયા ગામ નજીક હાઈવે રોડ ઉપર નાકાબંધી કરી વોચ ગોઠવી હતી. જ્યારે બાતમીવાળું પિકઅપ ડાલું સામેથી આવતા તેને રોકી ડાલામાં તપાસ કરતા તેની પાછળના તળિયા નીચેના ભાગે બનાવેલ ચોરખાનામાં તપાસ કરતા ભારતીય બનાવટનો વિદેશી દારૂ મળી આવ્યો હતો, જેમાં છ હજાર સુપર સ્ટ્રોંગ બિયર નંગ બસો અઠ્યાસી, જેની કિંમત એકત્રીસ હજાર ત્રણસો બાણું, ગોવા વિસ્કી પાસ્કીના ક્વાર્ટર એકસો એકસઠ નંગ, જેની કિંમત પંદર હજાર છસો ને સત્તર, એક વિવો મોબાઈલ કિંમત ચાર હજાર, પિકઅપ ડાલા ગાડીની કિંમત આશરે એક લાખ, આમ કુલ બોટલ ચારસો ને ઓગણપચાસની કિંમત સુડતાલીસ હજાર નવ રૂપિયા અને કુલ મળીને એક લાખ એકાવન હજારનો મુદ્દામાલ જપ્ત કરી આરોપી દિલીપ વર્ષી, જાતે જમરા, ઉંમર વર્ષ અઠ્યાવીસ, રહેવાસી અરસવાટ, ખારી ફળિયા, તાલુકો જિલ્લો અલીરાજપુર, મધ્યપ્રદેશનાને વિરોધી પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. કિરણ ગોહિલ સાથે C N twenty four news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.